રવિવારે સાંજે આઠ વાગે સુરતથી અયોધ્યા જવા નીકળેલી આસ્થા ટ્રેન પર નંદુરબાર નજીક રાત્રે દસ પિસ્તાળીસ વાગે અસામાજિક તત્વોએ પથ્થરમારો કર્યો હતો. આ ટ્રેનમાં કુલ તેરસો ચાળીસ યાત્રીઓ સવાર હતા. સુરતમાં એક મોટી ઘટના સામે આવી છે, જેમાં અયોધ્યા જવા માટે રવિવારે સાંજે આઠ વાગે નીકળેલી આસ્થા ટ્રેન પર નંદુરબાર નજીક રાત્રે દસ પિસ્તાળીસ વાગે અસામાજિક તત્વોએ પથ્થરમારો કર્યો હતો. આ ટ્રેનમાં કુલ તેરસો ચાળીસ યાત્રીઓ સવાર હતા. ટ્રેન પર સતત પથ્થરો વાગતા મુસાફરો ગભરાઈ ગયા હતા અને ડરનો માહોલ ફેલાઈ ગયો હતો. કેટલાક યાત્રીઓએ તરત જ ટ્રેનની બારીઓ બંધ કરી બચવા માટે પ્રયાસ કર્યો હતો, છતાં બે ચાર પથ્થરો તો ટ્રેનની અંદર આવી જ ગયા હતા. સુરતથી અયોધ્યા જવા માટે રવિવારે સાંજે આઠ વાગે નીકળેલી આસ્થા ટ્રેન પર નંદુરબાર નજીક રાત્રે દસ પિસ્તાળીસ વાગે અસામાજિક તત્વોએ પથ્થરમારો કર્યો હતો. આ ટ્રેનમાં કુલ તેરસો ચાળીસ યાત્રીઓ સવાર હતા. ટ્રેન પર સતત પથ્થરો વાગતા મુસાફરો ગભરાઈ ગયા હતા અને ડરનો માહોલ ફેલાઈ ગયો હતો. કેટલાક યાત્રીઓએ તરત જ ટ્રેનની બારીઓ બંધ કરી બચવા માટે પ્રયાસ કર્યો હતો, છતાં બે ચાર પથ્થરો તો ટ્રેનની અંદર આવી જ ગયા હતા. સુરતથી અયોધ્યા જતી આસ્થા ટ્રેન પર પથ્થરમારો થયો હતો. આ ઘટનામાં કોઈ મુસાફરને ઈજા થઈ ન હતી. પોલીસે પ્રારંભિક તપાસ કરીને મોડી રાત્રે ટ્રેનને નંદુરબાર રેલવે સ્ટેશનથી રવાના કરી દીધી હતી. ટ્રેનમાં બેઠેલા એક યાત્રીએ ફોન પર જણાવ્યું કે અમે ટ્રેનમાં બેઠા હતા અને અચાનક પથ્થર ટ્રેન સાથે અથડાવાનો જોરથી અવાજ આવવા લાગ્યો હતો. અંધારું હતું એટલે પથ્થર કોણ મારી રહ્યું હતું તે દેખાયું નથી. જે સમયે આ ઘટના બની ત્યારે સિગ્નલ ન હોવાના કારણે ટ્રેન ધીમી પડી હતી.